નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અજમેર હાઈવે પર એવો અકસ્માત થયો કે જે દેશભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. એલપીજી ગેસની ભરેલા ટેન્કરને ટ્રકે ટક્કર મારતા જોરદાર વિસ્ફોટ થયો હતો. આ અકસ્માતમાં અગિયાર લોકો જીવતા ભૂંજાયા અને તેત્રીસ લોકો દાઝી ગયા હતા. અમદાવાદ રાજકોટ હાઈવે પર એક એવો અકસ્માત થયો છે. અમદાવાદના બાવળા અને બાગોદરા વચ્ચે ભમાસર ગામ પાસે અકસ્માત થયો હતો. બાગોદરા ત્યારે અમદાવાદ તરફ જતી કાપડાની ટ્રકનું ટાયર ફાટતા ત્યારે મિત્રો અકસ્માત થયો હતો. ત્યારે મિત્રો વધુ આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ટાયર ફાટતા તે બાગોદરા તરફ જતી ટ્રક સાથે અથડાઈ હતી. આ ઘટનામાં કુલ ચાર ભારે વાહનો અથડાયા હતા અને મોટો અકસ્માત થયો હતો. જો કે મિત્રો આ અંગેની મળતી વિગતો મુજબ ટ્રક અથડાતા બ્લાસ્ટ થઈને આગ લાગી હતી. આ અકસ્માતની આગની ઘટનામાં એક ટ્રકમાં સવાર બે લોકોના મોત થયા છે, જ્યારે બે લોકો ઈજા પહોંચી છે. ઘટનાની જાણ થતાં બાવળા, બાગોદરા અને ત્યારે મિત્રો કોઠારિયા ત્યારે કોઠારિયા ગામ નજીક ત્યારે મિત્રો અકસ્માત સર્જાયો હતો અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ધોળકા, આણંદ ત્યારે સહિતના ફાયર બ્રિગેડની ટીમો પણ ઘટના સ્થળે પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો હતો. તો મિત્રો હાલ પોલીસ દ્વારા આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. તો અમદાવાદના ત્યારે બાવળા બાગોદરા હાઈવે પર ભમાસર ગામ પાસે રાજસ્થાનના જયપુર અકસ્માત જેવી ઘટના બની છે. વાસ્તવમાં અહીંયા કાપડ ભરેલી ટ્રક અને અન્ય એક ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો. જો કે અકસ્માત બાદ ટ્રકમાં આગ લાગી હતી જતા ત્યાંથી પસાર થતા અન્ય વાહનો પણ અસરગ્રસ્ત થયા હતા. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.